મળતી માહિતી અનુસાર Ankleshwar શહેરના ત્રણ રસ્તા સર્કલ પર બ્રિજનગર નજીક આવેલ સુપર કોમ્પ્લેક્સની gallery નો ભાગ બપોરના સમયે અચાનક ધરાશાયી થયો હતો. કોમ્પ્લેક્સની gallery નો ત્રીજા માળે રહેલો કેટલોક ભાગ ધરાશાયી થતાં જ આસપાસના લોકોમાં ભાગદોડ મચી જવા પામી હતી. તો બીજી તરફ આ ઘટનામાં supercomplex શોપિંગની નીચે આવેલ કેટલીક દુકાનોને પણ નુકસાન પહોંચવા પામ્યું હતું. બનાવની જાણ થતાં જ Ankleshwar નગરપાલિકાના ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે દિવસ દરમિયાન ઇમારત નજીક મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહેતી હોય છે, પરંતુ બપોરનો સમય અને લોકોની અવરજવર ઓછી હોવાથી સદનસીબે આ ઘટનામાં મોટી જાનહાનિ ટળી હતી. જોકે Ankleshwar નગરપાલિકા દ્વારા સમયાંતરે શહેરની જર્જરિત ઇમારતોને વહેલી તકે ઉતારી લેવા તેમજ આવી ઇમારતોના સમારકામ માટે જે તે મિલકત ધારકોને નોટિસ પાઠવી સૂચનાઓ પણ આપવામાં આવે છે, પરંતુ જર્જરિત ઇમારતો જ્યારે પણ ધરાશાયી થાય છે ત્યારે Ankleshwar નગરપાલિકા દ્વારા કરવામાં આવતી કામગીરી માત્ર સંતોષ માનવા માટે થતી હોવાનો તેમજ પાલિકાની બેદરકારીભરી કામગીરીના કારણે આ પ્રકારની દુર્ઘટના સર્જાતી હોવાનો પણ એક તરફ આક્ષેપ થઈ રહ્યો છે.